સ્વચ્છ સુરત, સુંદર સુરત અને હરિયાળી ક્રાંતિના ભાગરૂપે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુણા વિસ્તારમાં BRTS રોડ અંજની સોસાયટી અને ભૂટ ભવાની સોસાયટી ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંગે કોર્પોરેટરે જણાવ્યું હતું કે પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, લોકોને વૃક્ષારોપણ કરી લોકોમાં આયુષો પાઠવવા કે વૃક્ષારોપણ કરીશું તો ગ્લોબલ વોર્મિંગની અસર ઘટાડી શકાશે. તેમજ સ્વચ્છ સુરત, સુંદર સુરત, હરિયાળી ક્રાંતિના ભાગરૂપે આ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ અમારે અંજની સોસાયટી BRTS રોડવાળો જે રસ્તો છે તે રસ્તા ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ કોંગ્રેસ કાર્યાલયના બધા કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, આગેવાનો અને વોર્ડ પ્રમુખો દ્વારા ગોઠવવામાં આવેલો હતો. અત્યારે જે પ્રમાણે આ પર્યાવરણની અંદર પ્રદૂષણ ફેલાયેલું છે એના હિસાબે અમે અત્યારે લોકોને સંદેશો આપવા માંગીએ છીએ કે તમે જો વૃક્ષારોપણ કરશો તો આપણે જે આજે ગ્લોબલ વોર્મિંગની અસર છે એને નાબૂદ કરી શકશું અને પર્યાવરણનું શુદ્ધિકરણ કરી શકશું.
આજ રોજ અંજની બુટભવાની સોસાયટી ખાતે BRTS રોડની બાજુમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો. વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે સ્વચ્છ સુરત અને સુંદર સુરતના ભાગરૂપે સુરત એક હરિયાળું સુરત બને અને આજે હરિયાળી ક્રાંતિની ભાગરૂપે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલો. આપણે જોઈએ છે કે ઇન્ડસ્ટ્રીયલિઝમને કારણે એટલું પ્રદૂષણ થઈ રહ્યું છે, તો આ પ્રદૂષણને રોકવાનું મુખ્ય એક જ કારણ છે કે આપણે વધુમાં વધુ વૃક્ષ વાવીએ. આ કાર્યક્રમને રૂપ અને લોકોમાં પણ જાગૃતિ આવે અને લોકો વધુમાં વધુ પોતાની સોસાયટીમાં, પોતાના એરિયામાં, પોતાના કામ કરવાના સ્થળે વધુમાં વધુ વૃક્ષ વાવે અને હરિયાળી ક્રાંતિ લાવે. અત્યારે અમે અહીંયાથી 6 થી 7 વૃક્ષો વાવ્યા છે, પણ આ છેલ્લે આખે આખા રોડ પર બધી જ જગ્યાએ સામેની સામે અને આ બાજુ બંને બાજુ 25-25 વૃક્ષો વાવવાનો કાર્યક્રમ છે.
Bureau report, Surat.